બરોબર.
મૈત્રી મંડળ સેવા ટ્રસ્ટ આણંદ, વડોદરા, મુંબઈ, દાહોદ જિલ્લાના તાલુકાના ડુંગરા ગામના પાંત્રીસ જેટલા વિધવા બહેનોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. રાશન કીટનું વિતરણ કરવામાં શિક્ષક શ્રી રાજેશભાઈ એમ પટેલ અને મૈત્રી મંડળ સેવા ટ્રસ્ટ આણંદ, વડોદરા, મુંબઈ દ્વારા સુંદર મજાનું સર્વે કરી આ લાભાર્થી બહેનોને આવ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ અને આવી તહેવારોના દિવસે શુભ સેવાઓ કરતા રહો તેવી શુભેચ્છાઓ પણ તેમને પાઠવવામાં આવી રહી છે. આવો આપણે આ વિસ્તારના સરપંચ શ્રી, શિક્ષકો અને લાભાર્થી બહેનોને પણ મળવા જઈ રહ્યા છીએ અને તહેવાર ઉજવવા માટે કેટલી ખુશાલી છે એ પણ આપણે જોઈએ.
બે નામ લખી દો ને.
હા, મૈત્રી મંડળ ટ્રસ્ટ આણંદ, વડોદરા અને મુંબઈ આજે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ડુંગરા ગામે સેવા કરવાનો એક અવસર મળ્યો છે, ત્યારે છત્રીસ જેટલી વિધવા બહેનો અને માતાઓ અહીંયા ઉપસ્થિત છે. આ વિધવા માતા અને બહેનોને દિવાળીના તહેવાર વખતે પણ અમારા મંડળના સભ્યો દ્વારા એમને પસંદગી કરી આ ગામને આઠસો રૂપિયા કરતા વધારાની કીટ આપીને સેવા કરી હતી. આ બીજો તબક્કો હોળીનો તહેવાર આવતીકાલે આવી રહ્યો છે, ત્યારે આ સમગ્ર જે વિધવા બહેનો છે કે જેઓને કોઈ સપોર્ટ નથી થઈ શકે એવો, જેઓનો કોઈ સહકાર નથી મળતો, ત્યારે એ પોતે એક સારામાં સારી રીતે તહેવાર ઉજવી શકે એના માટે મૈત્રી મંડળ ટ્રસ્ટ તરફથી રાશન કીટ પૂરી પાડવામાં આવે છે. આ એક રાજસ્થાનની બોર્ડરને જોડતો ઊંડાણનો એરિયા છે. આ વિસ્તારની અંદર લગભગ ખેતીવાડી પણ ઓછી છે. અહીંના લોકો રોજી મજૂરી ઉપર નિર્ભર છે અને એ માટે કઈ બીજા સ્ત્રોતો નથી, એટલે પોતાનું ગામ છોડી ઘરને દરવાજા બંધ કરી અને લગભગ જતા રહેતા હોય છે બહાર ગામ. ત્યારે આ હોળીના તહેવારે આવે છે અને આ માતાઓને જ્યારે અમારા ટ્રસ્ટ તરફથી એક સરસ મજાની સેવા કરવામાં આવી છે, ત્યારે હું અહીંયા ગામના સરપંચ શ્રી ઉપસ્થિત છે, તો સરપંચ સાહેબને હું વિનંતી કરું કે સાહેબ, તમે પણ તમારા જે ગામના લોકોને અમારા મંડળ તરફથી જે સેવા કરવામાં આવી છે તો તમારા શબ્દોમાં બે વાત કરો તમે સાહેબ.
મંત્રીમંડળ ટ્રસ્ટ આણંદ, વડોદરા, મુંબઈ તરફથી આપણા નજીકના રાજેશભાઈ એમને અમારા ડુંગરાની એક વિધવા બાઈઓને ખૂબ હોળીના તહેવારની એમને જરૂરિયાત વસ્તુ મેળવી આપી છે અને અમારી બહેનો સારી રીતે હોળીનો તહેવાર વિધવાબાઈ ઉજવે એવી હું મારા આ મંત્રીમંડળ ટ્રસ્ટીના જે સંચાલ રાજેશભાઈ એ આપણા નજીકના મુવાડા કંકાસિયા ગામના છે અને હા
નાદુ નાદુ
નાની નાદુ.
નાની નાદુકણ અને ઘોઘંબા હાલ નોકરી કરી રહ્યા છે.
નાદુ નોકરી
તેઓને હું ખૂબ એક તો અમારા એક ગરીબ આદિવાસીમાં ડુંગરાની વિધવા બાઈઓની સેવા કરી અને આવીને આવી સેવાઓ કરતા રહે. અને અમારી એક ખરાબ ડુંગરાળ વિસ્તાર છે અને ખેતીમાં કોઈ પાક પાકતો નથી, બહાર રોજી રોટી મેળવવા માટે મજૂરી કરીને ધંધા રોજી રોટી મેળવે છે. પણ આ એક તહેવારની હરોળમાં આ ટ્રસ્ટી દ્વારા અમને દાન ભેટ આપવામાં આવી છે, તે બદલ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અવારનવાર જે કોઈ બી મદદરૂપ થાય તે માટે આગળ અમે તેમને સાથ સહકાર આપતા રહીશું. આ વાત મારી વાતને પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સુંદર. હવે મિત્રો, અહીંયા આ જે ગામ છે, ગામમાં શિક્ષક તરીકે અને શાળાના આચાર્ય તરીકે જયસિંહભાઈ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે હું એમને પણ વિનંતી કરું કે તમે ખાસા સમયથી અહીંના બાળકો ભણાવો છો, વાલીઓ સાથે સંપર્કમાં છો અને તમે જે આ કામ કરો છો તો આ વિસ્તાર પ્રમાણે જે સહાય મળી છે, તો બહેનોને જે સહાય છે કે આજની રાશન કીટ છે અને એક સાડી પણ આપવામાં આવી છે, તો એ વિશે પણ સાહેબ બે વાત કરશો.
અમારા ફતેપુરા તાલુકાના ડુંગરા ગામમાં આજરોજ આ હોળી પર્વ નિમિત્તે લગભગ છત્રીસ જેટલા વિધવા બહેનોને રાશન કીટ અને એક સુંદર સાડીનું વિતરણ મૈત્રી મંડળ ટ્રસ્ટ આણંદ, વડોદરા અને મુંબઈ તરફથી અમારા રાજેશભાઈના માધ્યમથી અહીંયા આજરોજ આપવામાં આવ્યું છે. ખૂબ જ આનંદની વાત છે કે હોળીના પર્વ નિમિત્તે અમારા વિધવા બહેનો કે જે એમના ઘરે પરિસ્થિતિ બહુ ખરાબ હોય અને એવા સમયમાં આવું એમને એક મદદ મળી છે, તો એ સરસ રીતે એમના ઘરે આજે હોળીનો તહેવાર ઉજવી શકશે. અને આ મૈત્રી મંડળ ટ્રસ્ટ ખૂબ જ સરસ સરાહનીય કાર્ય છે, પુણ્યનું કામ છે અને આવા નિરાધાર વિધવા બહેનો હોય એમને આવી રીતે સેવાનો લાભ આપે છે તો એ આવકારદાયક છે. અમારા અંતરિયાળ વિસ્તારના વિધવા બહેનો કે કેટલાક તો અપંગ પણ છે, એમના ઘરે ખરાબ પરિસ્થિતિ છે, ઘર પણ બરાબર નથી અને એમને ખેતી પણ નથી અને એમને આ રીતે જીવન ગુજારવું પડતું હોય તો આવા એક મદદ મળી છે, આવકારદાયક છે. અને મૈત્રી મંડળ ટ્રસ્ટનો આ તબક્કે અમે ગામ વતી અને શાળા પરિવાર વતી અમે આભાર માનીએ છીએ અમારા બહેનોને આ મદદ પહોંચાડવા બદલ. અને ભવિષ્યમાં અમારા ગામના બહેનો છે, વિધવા બહેનો હોય, કેટલાક અપંગ ભાઈઓ હોય અને અનાથ બાળકો પણ છે, તો એમને આવી સહાય અવારનવાર ટ્રસ્ટ દ્વારા એમના જે હોય નોર્મ્સ એ પ્રમાણે જો ભવિષ્યમાં પણ પૂરી પાડવામાં આવે તો આવકારદાયક છે. અને અમારા વતી આપને ટ્રસ્ટને અને અમારા રાજેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન છે અને ઉત્તરોત્તર આવા કાર્યક્રમ કરતા રહો એવી અમને શુભેચ્છા છે અને એમને સતત ભગવાન એમને પ્રેરણા આપે અને સરસ મજાનો એમનો સમય અને શું કહેવાય કે જે પૈસા પણ ખર્ચી, ડીઝલ પેટ્રોલ ખર્ચી, સમય ખર્ચી અને અમારા બહેનોને આ મદદ પહોંચાડી છે, તો એમને ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે હું વિનંતી કરું કે બેન તમે ઊભા થાઓ. આપને જે રાશન કીટ મળી છે એ બાબતે તમારું શું કહેવું છે, જરા તમે પણ વાત કરો.
પણ હોળી સારી રીતે હોળી કરવું એમ.
તમારું નામ તમારું નામ શું છે? તમારું તમારું નામ શું છે?
હા,
જરાક ઊભા થાઓ, તમે ઊભા થાઓ.
આવો, તમે આવો.
કંઈક ઊભી થો, કંઈક.
હા, તમે આવો. હા હા,
હવે હવે બધું આવડે કોને આવડે?
અરે વેરી ગુડ, ખૂબ સરસ.
બરાબર.
બા, તમારું નામ શું છે?
હોળી સારી રીતે કરવું.
મારું બધી બેન છે.
બધી બેન છે.
સારું.
આ જે કીટ તમને મળી એનાથી તમને સંતોષ છે?
હા મળી. હા, સંતોષ છે સાહેબ. અમો હા, અમે ખુશથી હોળી કરવું.
સંતોષ છે. અને તમે હોળીનો તહેવાર ખૂબ સુંદર રીતે ઉજવવાના ખરા?
હા હા, અમે ખુશથી હોળી કરવું સાહેબ.
કારણ હા હા,
તમારા નામનું નામ લઈને ખુશથી હોળી કરવું.
એવું ને?
સા સારું થા.
બીજું શું કેવું છે હજુ તમારે કઈ આ બાબતે?
સારું સારું, વધારે વધારે મારું કંઈક વધે ને ત્યાં બધું તમારી ખુશ કરું.
એવું ને?
હા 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 હા, છોકરા ભણે.
હા, અને હાથે હાથે છોકરા ભણાવો ને, છોકરા પણ ભણાવજો, બરાબર છે?
હા, છોકરા ભણાવે.
છોકરા તમારા છોકરાના છોકરા હોય એમને દરરોજ નિશાળે મોકલો, ભણાવો અને એ.
આવો
એ ભણીને આવું કરે એમ, આવું કંઈક દાન પુણ્ય બીજાને કરે
આવો આવો, બરોબર છે.
તમારા છોકરા પણ ભણાવો તો ભવિષ્યમાં આ રીતનું કામ એ પણ
હા, ઓ ભણાવો ભણાવો સાહેબ. સારું.
કરે.
કરે, બરાબર?
હા.
આ સાથે આ શાળાના શિક્ષક એવા સુરેશભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમને પણ વિનંતી કરું કે આ બહેનોની વચ્ચે આવી અને જે આપણે લાભ પૂરો પાડ્યો છે ત્યારે તમે પણ સુરેશભાઈ બે વાત કરો.
અ, આજના આ તબક્કે તો જેટલી હું પ્રશંસા કરું એટલી ઓછી પડે, કારણ કે એટલું કામ એને વર્ષોથી ઉપાડ્યું છે. અને મેં રાજેશભાઈને કીધું કે તમે અમારા વિસ્તારમાં પણ આ લાભ લઈને આવો તો અમારા વિસ્તારમાં પણ લાભ મળે, કારણ કે અમારો ઊંડાણનો વિસ્તાર છે અને ખૂબ પછાત છે, એટલે ખૂબ એને જરૂર છે. અને આજની વિધવા બાઈઓમાં ઘરે કોઈ નથી અને એ આ તહેવાર શાંતિપૂર્ણ ઉજવી શકે, બીજાની સાથે ઉજવી શકે એવી રીતે અમે રાજેશભાઈ છે એ મારા ભાણા થાય છે, એટલે મેં કીધું કે અમારા વિસ્તારમાં અમે આગળ પણ એક આનો લાભ આપી ચૂક્યા છીએ. અને આજે પણ આ વખતે એમને કીધું કે ભાઈ તમારા ગામમાં જે વિધવા બહેનો હોય એની યાદી બનાવો અને મને આપો. એટલે મેં મારી રીતે યાદી બનાવી, પણ કદાચ એમાં કોઈક વધઘટ થઈ હોય તો આપણે આવતા રાઉન્ડમાં એને સાંકળી લઈશું, બરોબર છે? એટલે અને જે આ રાજેશભાઈ અત્યારે આ કામગીરી કરી રહ્યા છે એમને ભગવાન ખૂબ શક્તિ આપે અને ખૂબ આગળ વધે અને આવા ઉત્તરોત્તર કામ કરતા રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
ખૂબ સરસ. સાહેબો માટે પણ આપણે તાળી પાડીશું અને તમને બધાને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમારા બધાના આશીર્વાદ અમારા ઉપર વરસતા રહે, બરાબર? અને આ ગામમાં ખૂબ સુખ શાંતિ રહે, બધા સંપીને રહો અને સારું એવું કામ ધંધો ખેતી મજૂરી કરી અને કમાઈ ખાઓ, સાથે સાથે છોકરાઓને ભણાવો એવી તમને બધાને શુભકામનાઓ છે અને સંપીને બધા હોળીનો તહેવાર કરજો. જય માતાજી.